નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજરાત ખબરમાં. આજે જાણીએ તેર નવ બે હજાર ચોવીસને શુક્રવાર. સૌથી પહેલાં જાણીએ આજના મુખ્ય સમાચાર. વરિષ્ઠ નાગરિકો માટે મોટો નિર્ણય, વડોદરાને લઈ સીએમની મોટી જાહેરાત. તેલના ભાવમાં ધરખમ વધારો, ઇલેક્ટ્રિક વાહનો ખરીદવા પર સહાય, એકવીસમી પશુધન ગણતરી, પીએમ કિસાન અઢારમો હપ્તો, Aadhaar card update, ration card ધારકો માટે સારા સમાચાર. હવે જાણીએ સમાચારથી સમાચાર વિસ્તારથી. તે પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને રોજે રોજના તમને સમાચાર જાણવા મળે. હવે જાણીએ વિસ્તારથી. તો કેબિનેટની એક મહત્વપૂર્ણ બેઠક બાદ કેન્દ્રીય મંત્રી વૈષ્ણવી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે આયુષ્માન ભારત પીએમ જન આરોગ્ય યોજના હેઠળ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકોને આવરી લેવાનો નિર્ણય લેવા આવ્યો છે. પછી ભલે તેઓ ગરીબ હોય કે અમીર પરિવારના હોય અને તેમની આવક ગમે તે હોય. સરકારના આ નિર્ણયથી દેશભરમાં છ કરોડ વરિષ્ઠ નાગરિકોને આ યોજનાનો લાભ મળશે. સીએમએ જણાવ્યું છે કે વડોદરાને લઈને સીએમની મોટી જાહેર સહાય જાહેર. ભૂપેન્દ્ર સીએમ ભૂપેન્દ્ર પટેલે વડોદરામાં આવેલ પૂરના અસરગ્રસ્તો માટે સહાયની જાહેર જાહેરાત કરી છે. તે મુજબ માસિક ટર્નઓવર રૂપિયા પાંચ લાખથી વધુ હોય તેવી મોટી દુકાનના ધારકને રૂપિયા વીસ લાખ સુધીની લોન પર ત્રણ વર્ષ સુધી વ્યાજ સહાય સાત ટકાના દરે રૂપિયા પાંચ લાખની મર્યાદામાં અપાશે. સાથે સીએમએ જણાવ્યું છે કે યુદ્ધના ધોરણે રાહત બચાવની કામગીરી બાદ હવે અસરગ્રસ્તોનું જીવન શક્ય તેટલી ઝડપથી પુનઃ થાળે પડે તે માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. તેલના ભાવમાં ધરખમ વધારો થયો છે. હાલ એક પછી એક તહેવારો આવી રહ્યા છે. દરમિયાન રાજકોટમાં ખાદ્ય તેલના ભાવમાં ધરખમ વધારો થયો છે. છેલ્લા એક અઠવાડિયામાં તેલના ભાવમાં સાઠથી પંચોતેર રૂપિયા વધ્યા છે. કપાસિયા તેલના ડબ્બે રૂપિયા પંચોતેર વધીને હવે અઢારસો પંચ્યાસી થયો છે. પામોલીન તેલમાં સાઠ રૂપિયા વધી ડબ્બાનો ભાવ સોળસો પંચ્યાસી થયો છે. રાયડાના તેલમાં પચાસ અને કોપરેલના એકસો વીસ રૂપિયાનો વધારો થયો છે. જોકે સારા સમાચાર એ છે કે સિંગ તેલમાં ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે. ઇલેક્ટ્રિક વાહનો ખરીદવા પર સહાય. ગુજરાત સરકારે વર્ષ બે હજાર પંદર સોળમાં ધોરણ નવથી કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે બેટરી સંચાલિત દ્વિચક્રીય વાહનો માટે નાણાકીય સહાય યોજના અમલમાં મૂકી છે, જે અંતર્ગત અત્યાર સુધીમાં કુલ ત્રેપન હજાર વિદ્યાર્થીઓએ આ યોજનાનો લાભ લઈને ઇલેક્ટ્રિક વાહનો ખરીદવા ખરીદ્યા છે. આ અંતર્ગત ત્રિચક્રીય વાહન પર રૂપિયા અડતાલીસ હજાર અને દ્વિચક્રીય વાહન પર રૂપિયા બાર હજારની સહાય ડીબીટી દ્વારા સીધા ખાતામાં જમા કરવામાં આવે છે.
વાત કરીએ એકવીસમી પશુધન ગણતરી વિશે, તો પશુ પશુપાલન અને ડેરી ક્ષેત્રના વિકાસ માટેની નીતિઓ, કાર્યક્રમો તથા વિવિધ કલ્યાણકારી યોજનાઓમાં ઘડતર ઉપરાંત અનેક મહત્ત્વના નિર્ણયો માટે પશુધન સંબંધિત અદ્યતન ડેટા સંગ્રહ જોવો હોવો જ ખૂબ જ જરૂરી છે. આ ડેટા એકત્રિત કરવા માટે ભારત સરકાર દ્વારા આગામી સપ્ટેમ્બરથી ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન સમગ્ર દેશમાં એકવીસમી પશુધન વસ્તી ગણતરી હાથ ધરવામાં આવશે. એકવીસમી પશુધન વસ્તી ગણતરી માટે દેશના પ્રથમ મોબાઈલ એપ્લિકેશન અને સોફ્ટવેરનો ઉપયોગ કરવામાં આવશે. વાત કરીએ પીએમ કિસાન અઢારમા હપ્તા વિશે, તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર લાભાર્થી ખેડૂતોને વાર્ષિક રૂપિયા છ હજાર આપે છે. હવે તમામ લાભાર્થી ખેડૂતો યોજનાના અઢારમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે ઓક્ટોબર મહિનામાં રિલીઝ થઈ શકે છે. આ યોજનાનો સત્તરમો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જુલાઈ મહિનામાં બહાર પાડ્યો છે. આધાર કાર્ડ અપડેટ વિશે વાત કરીએ તો Unique I D Identification Authority of India એ ચૌદ જૂનથી ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી મફત આધાર દસ્તાવેજ અપડેટને ત્રણ મહિના સુધી લંબાવ્યો છે. જો તમે આ ફ્રી સર્વિસનો લાભ લેવા માંગતા હો તો ચૌદ સપ્ટેમ્બર સુધીમાં તમારું આધાર આધાર ઓનલાઈન અપડેટ કરો, અન્યથા આ પછી તમારે ફી ચૂકવવી પડશે. જોકે મફત આધાર અપડેટ ફક્ત ઓનલાઈન જ ઉપલબ્ધ છે. રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર આવ્યા છે કે રાજ્યમાં તોતેર લાખ રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર આવ્યા છે. સરકારે નિર્ણય લીધો છે કે હવે રેશન વિતરકો દુકાન બંધ રાખી શકશે નહીં, પોતાની ગેરહાજરીમાં અન્યને ચાર્જ સોંપવો પડશે. આ અંગે રેશન વિતરકે બહાર જતી વખતે જિલ્લા પુરવઠા અધિકારીને જાણ કરવી પડશે. રાજ્યમાં સસ્તા અનાજ વિતરણ માટે સાતસો દુકાનો નોંધાઈ છે. વરિષ્ઠ નાગરિકો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે દેશના કરોડો વરિષ્ઠ નાગરિકો માટે એક મોટા સમાચાર આવ્યા છે. કેન્દ્ર સરકાર પીએમ જન આરોગ્ય યોજના, આયુષ્માન ભારત યોજના હેઠળ દેશમાં સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને આવરી લેવાની જાહેરાત કરી છે. દેશના સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને દર વર્ષે પાંચ લાખ રૂપિયા સુધીની